આગામી 8 ફેબ્રુઆરીથી ફોરેસ્ટ બીટગાર્ડની શરૂ થશે પરીક્ષા. રોજના 50,000 ઉમેદવારો ફોરેસ્ટ બીટગાર્ડની આપશે પરીક્ષા. કુલ 4,18,000 ઉમેદવારો ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષામાં ભાગ લેવાના છે. ત્યારે રાજ્યના 11 જિલ્લાના સેન્ટરો પર પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવશે.
ગૌણ સેવા પસંદગી મંડળ લેવાનું છે અને આ માટે 8 ફેબ્રુઆરીએ તારીખ નક્કી કરવામાં આવી છે. 4,18,000 ઉમેદવારોની બીટગાર્ડની પરીક્ષા લેખિત પરીક્ષા, એમસીક્યુ પરીક્ષા છે અને 200 માર્કની આ પરીક્ષા રહેશે. કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટથી લેવાની છે અને 8 તારીખથી શરૂ થશે. રોજના લગભગ 50,000 ઉમેદવારોની પરીક્ષા લેવાનું આયોજન છે. તેથી કરી સાતેક દિવસ સુધી આ પરીક્ષા ગુજરાત રાજ્યના જુદા જુદા લગભગ દસેક જિલ્લાઓના પરીક્ષા સેન્ટરો પર લેવામાં આવશે.
ફોરેસ્ટ બીટ ગાર્ડનું જે 2013ની અંદર, એટલે કે 7/7/2013ની અંદર જે પેપર લેવાનું, તો કે તે વીડિયો પણ તમે જોઈ શકો છો, જેથી તમને ખબર પડે તો કે તેની અંદર પણ કેવા પ્રશ્નો પૂછવાના હતા. અને આ બે પેપર જોવાથી તમને ખબર પડશે કે જે જૂના પેપર લેવાય તો કે તેની અંદરથી પણ સવાલ આવે છે, એટલે કે માટે તમને આ પેપર પણ જોઈ શકશો. અને એવી જ રીતે જે આઈકેડીઆરસીએલ દ્વારા જે પરીક્ષા લેવાની, તો કે તેની અંદર જે ફોરેસ્ટને લગતા ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. તો કે જે આવનારી પરીક્ષા માટે એ પર્યાવરણ અને ભૂગોળના જે પ્રશ્નો હતા, તો કે તેવી રીતે તેવા 100થી વધુ પ્રશ્નોનો એક આપણે અલગથી એક વીડિયો બનાવીને પણ મૂકી દેવામાં આવે છે, તો કે તમે તે પણ જોઈ શકશો, જેથી તમને જે આવનારી પરીક્ષા છે તેની માટે તમને તે ખૂબ જ ઉપયોગી બનશે. આ બંને વિડીયોની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પિન કરી દઈશ, તો કે ત્યાં જઈને પણ તમે જોઈ શકશો. અને જો તમે ફોરેસ્ટ એટલે કે vanrakshak રિલેટેડ કોઈ પણ અપડેટ મેળવવા માગતા હોય તો તમે અમારી ટેલિગ્રામ ચેનલ aaruh learningને પણ જોડાઈ શકો છો, જેની અંદર આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ રિલેટેડ કોઈ પણ અપડેટ હોય તો કે તેને સૌથી પહેલાં આપી દેવામાં આવશે. માટે તમે અમારી ટેલિગ્રામ ચેનલ aaruh learningને પણ જોડાઈ શકો છો. અને જો હજી સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ aaruh learningને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે ભરતી રિલેટેડ કોઈ પણ માહિતી અથવા તો જે ફોરેસ્ટને લગતા જે મહત્ત્વના આઈએમપી પ્રશ્નોના વીડિયો હોય તો કે તેની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે, તો કે તે માટે તમે અમારી યુટ્યુબ ચેનલ aaruh learningને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને જો હજી સુધી તમે આ વિડીયોને લાઇક ન કરી હોય તો આ વિડીયોને લાઇક કરો અને જો હજી સુધી આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો આ વિડીયોને શેર કરો. Thank you. જય હિન્દ, જય ભારત.